બધા બહેનોને જય જલારામ. આજે એક મારે કીર્તન લેવું છે, પણ આ કીર્તનને લગતો એક દાખલો વીસાવદરમાં જીગ્નેશ દાદાનો આપેલો છે શ્રીમદ ભાગવતમાં, કે એક બે પતિ પત્ની હતા, બે માણસ રહેતા હતા. માં બેનને કાયમ સત્સંગ કરવાનો શોખ, કાયમ સત્સંગમાં જાય. એના પતિને કે તમે હાલો એ કે મારા ભેગા સત્સંગમાં. અને પતિ કે ના, હું સત્સંગમાં ના આવું એ કે, મારે શું આવવું એ કે, હું ના આવું કે. તો કે ના, તમે આવો બેસજો એ કે. તોય કે ના, હું ના આવું એ કે. તો પત્ની કહે કે તો તમે એક કામ કરો, એક નિયમ લ્યો એ કે, કાંઈક તો કરવું જ જોઈએ એ કે, કાંઈ એક નિયમ લ્યો એ કે. તો કે નિયમ તો લો, પણ શું નિયમ લઉં એ કે હું? તો એ કે તમે આપણે એ કે ઉપરનો રૂમ છે ને એનો દરવાજાને કે બારી ખોલો એ કે, ત્યાં કુંભારનું ઘર છે ને એના ફળિયામાં ગધેડું બાંધેલું છે એ કે, તમારે એ કે બારી ખોલીને ગધેડાનું મોઢું રોજ સવારે ઉઠીને જોવું, પછી જ તમારે ચા પીવી એ કે. એટલે બોલો કુંભાર કે કાંઈ વાંધો નહીં, ઘરમાં જ છે ને એ કે આપણે તો એ કે એવું નિયમ લઈ લઈએ એમાં હું, પણ જો કે ચા પીધા વગર તો હાલે નહીં કે. એટલે સવારે કે ઉઠીને આ તો તરત મોઢું જોવાઈ જાય કે, પછી ચા નીચે ઉતરીને પીવામાં શું વાંધો એ કે. એટલે એને નિયમ લીધું એને. તો રોજ સવારે ઉઠી ગધેડાનું મોઢું જોવે, પછી નીચે આવે ને ચા પીએ. પછી એમ કરતાં એને એક દિવસ મોડું થઈ ગયું ઉઠવામાં, તો ઓલો કુંભાર છે એ ગધેડું લઈને ગામમાં માટી ભરવા વયો ગયો, પાદર, ગામને પાદર. તો એ તો દોડતો દોડતો પાછળ ઘેરે ગયો. એ કે તમારો ક્યાં ગયું એ કે આ ગધેડું એ કે. તો ઓલા એના ઘરવાળા કે કા તમારે શું કામ હતું? તો કે મારે કામ હતું એ કે. તો કે એ તો ગયા માટી ભરવા એ કે ગામમાં. તો કે કઈ બાજુ ગયા એ કે? તો એ કે એ તો આમ ઓલી સાઈડ ગયા. ઓલો કુંભાર માટી ખોદતો હતો, એમાં એને સોનાના સિક્કાનો ઘડો મળ્યો ઓલો. એટલે એ કે માટી ખોદતો ખોદતો બાચકું પડતો હતો તો કુંભાર કહે કે આ સરકાર જોહે તો આ બધું લઈ લે એ કે, એના કરતાં જટ કે હું આ ખાડો દાટી દઉં ને સિક્કાને જટ હગે વગે હંતાડી દઉં એ કે. ત્યાં ઓલો ભાઈ દોડતો દોડતો આવ્યો, એ જોઈ લીધું, જોઈ લીધું, જોઈ લીધું, એ તો રાજી રાજી થઈ ગયો. પણ ઓલો કુંભાર કે એ કે એ સમજો કે સિક્કા જોઈ લીધા, ઓલા એ ગધેડાનું મોઢું જોઈ લીધું એટલે કે ચા પીવા મળ્યો એમ. પણ એ કે આ સિક્કા જોઈ લીધા ને કુંભાર કહે કે હવે તું છે ને કે કોઈના વાત કે કહેતો નહીં કે, આપણે બે ભાગ કરી લઈએ કે સિક્કાનો એ કે. એટલે તમે એટલું વિચારો કે ગધેડાનું જો નીમ લેવાથી એટલો એને સિક્કાનો લાભ થયો, તો આપણે એક આ કીર્તન સરસ લઈએ છીએ. આમાં સરસ નિયમ લેવાનું જ કીર્તન છે. આવી સત્સંગ મંડળ મારે કોઈ નિયમ લેજો, આવી સત્સંગ મંડળ મારે કોઈ નિયમ લેજો, આવી જલારામ મંડળ મારે કોઈ નિયમ લેજો, આવી જલારામ મંડળ મારે કોઈ નિયમ લેજો, આવી કનૈયાની હાજરીમાં કોઈ નિયમ લેજો, આવી કનૈયાની હાજરીમાં કોઈ નિયમ લેજો. પહેલો નિયમ તમે મંદિરે જાજો. પહેલો નિયમ તમે મંદિરે જાજો. બીજો નિયમ તમે ભક્તિ રે કરજો. બીજો નિયમ તમે ભક્તિ રે કરજો. નિંદા ન કરો બીજાની રે કોઈ નિયમ લેજો. નિંદા ન કરો બીજા કોઈની રે કોઈ નિયમ લેજો. આવી સત્સંગ મંડળમાં રે કોઈ નિયમ લેજો. આવી સત્સંગ મંડળમાં રે કોઈ નિયમ લેજો. ત્રીજો નિયમ તમે જાત્રા રે કરજો. ત્રીજો નિયમ તમે જાત્રા રે કરજો. ચોથો નિયમ તમે તુલસી સેવા કરજો. ચોથો નિયમ તમે તુલસી સેવા કરજો. પારકી પંચાયત ન કરજો રે કોઈ નિયમ લેજો. પારકી પંચાયત ન કરજો રે કોઈ નિયમ લેજો. સત્સંગ મંડળમાં આવજો રે કોઈ નિયમ લેજો. આવજો રે કોઈ નિયમ લેજો. પાંચમો નિયમ તમે પરબ બંધાવજો. પાંચમો નિયમ તમે પરબ બંધાવજો. છઠ્ઠો નિયમ તમે ભોજન કરાવજો. છઠ્ઠો નિયમ તમે ભોજન કરાવજો. સાધુ સંતોને જમાડજો રે કોઈ નિયમ લેજો. સાધુ સંતોને જમાડજો રે કોઈ નિયમ લેજો. આવી સત્સંગ મંડળમાં રે કોઈ નિયમ લેજો. આવી સત્સંગ મંડળમાં રે કોઈ નિયમ લેજો. સાતમો નિયમ તમે પીપળે પાણી રેડજો. સાતમો નિયમ તમે પીપળે પાણી રેડજો. આઠમો નિયમ તમે મા બાપની સેવા કરજો. આઠમો નિયમ તમે મા બાપની સેવા કરજો. બેન ભાણેજને જમાડજો રે કોઈ નિયમ લેજો. બેન ભાણેજને જમાડજો રે કોઈ નિયમ લેજો. આવી સત્સંગમાં જો રે કોઈ નિયમ લેજો.
આવી સત્સંગ મંડળમાં રે કોઈ નિયમ લેજો. ભાગવત કથામાં તમે રે જાજો. ભાગવત કથામાં તમે રે જાજો. આટલા નિયમનું તમે પાલન નિયમ લેજો. આટલા નિયમનું તમે પાલન કરજો. આટલા નિયમનું તમે પાલન કરજો. પાલન કરશો તો ભવસાગર તરી જાશો રે, જરા નિયમ લેજો. પાલન કરશો તો ભવસાગર તરી જાશો રે, કોઈ નિયમ લેજો. આવી સત્સંગ મંડળમાં રે કોઈ નિયમ લેજો. આવી સત્સંગ મંડળમાં રે કોઈ નિયમ લેજો. આવી જલારામ મંડળમાં રે કોઈ નિયમ લેજો. આવી જલારામ મંડળમાં રે કોઈ નિયમ લેજો. આવી જલારામ બાપાની સાક્ષીએ કોઈ નિયમ લેજો. આવી જલારામ બાપાની સાક્ષી રે કોઈ નિયમ લેજો. જલારામ બાપાની જય, વીરબાઈ માત કી જય.